નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો આજે લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કા માટે મતદાનનો પ્રારંભ થયો છે. સવારે સાત વાગે મતદાન શરૂ થઈ ચૂક્યું છે. છ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની ઓગણપચાસ બેઠકો પર મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે. હાઈ પ્રોફાઇલ રાયબરેલી અને અમેઠી બેઠક પર સૌની નજર રહેશે. તો રાહુલ ગાંધી, સ્મૃતિ ઈરાની, રાજનાથસિંહનું ભાવિ ઈવીએમમાં કેદ થવાનું છે. સાધ્વી નિરંજન જ્યોતિ, પિયુષ ગોયલ, દિનેશ સિંહનું ભાવિનો ફેંસલો થશે. લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કા માટે આજે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ગયો છે. સવારે સાત વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. છ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની ઓગણપચાસ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. સાંજે છ વાગ્યા સુધી મતદાન થશે. હાઈ પ્રોફાઇલ રાયબરેલી અને અમેઠી બેઠક પર સૌની નજર છે, કારણ કે રાહુલ ગાંધી, સ્મૃતિ ઈરાની, રાજનાથસિંહનું ભાવિ ઈવીએમમાં કેદ થવાનું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, પાંચમા તબક્કાનું મતદાન, આઠ રાજ્યોની ઓગણપચાસ બેઠકો પર રાહુલ ગાંધી, સ્મૃતિ ઈરાની અને રાજનાથસિંહનું ભાવિ ઈવીએમમાં કેદ થઈ જશે.
હવે ધીરે ધીરે દેશનું જે લોકસભા ઇલેક્શન છે પોતાના અંતિમ ચરણ ઉપર પ્રયાણ કરી રહ્યું છે કૃષ્ણા, કારણ કે હવે પાંચમા તબક્કાનું ઓગણપચાસ એટલે આજે મળીને લગભગ તમે એવું માનીને ચાલો કે લગભગ સાડા ત્રણસોથી ઉપર જે સીટો છે એનું મતદાન થઈ જશે. પણ ચર્ચા એ કરવાની જરૂર છે કે આજે જ ક્યાં ક્યાં ઇલેક્શન છે. તો આજે ઉત્તર પ્રદેશમાં ઇલેક્શન છે, આજે પશ્ચિમ બંગાળમાં ઇલેક્શન છે, ઓરિસ્સામાં પણ જે વિધાનસભા ઇલેક્શન છે એનું બીજા તબક્કાનું ઇલેક્શન છે અને મહારાષ્ટ્રની તેર બેઠકો માટે ઇલેક્શન છે. મહારાષ્ટ્રમાં અડતાલીસ સીટો છે ને એ આજે પાંત્રીસ થઈ ચૂકી છે ને આ તેર બેઠકો માટે હજુ મતદાન થવાની છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે પાંચ તબક્કામાં અત્યાર સુધી થયું થયું શું? પાંચ તબક્કામાં અત્યાર સુધી ઘણી બધી વસ્તુઓ થઈ. નંબર વન, જે જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેરનો શ્રેય પીએમ મોદી લે છે કે એમની આખી પાર્ટી લે છે, ત્યાં છ સીટો છે, છ પૈકી ત્રણ સીટો પર ભારતીય જનતા પાર્ટી ત્યાં પોતાનો ઉમેદવારો ઉતારી શકી નથી. હા, વડાપ્રધાન એ વાતનો શ્રેય લઈ શકે છે કે આ વખતે સૌથી વધારે ત્યાં બમ્પર મતદાન થયું છે, પણ સવાલ એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી જો શ્રેય લેતી હોય તો ત્રણ બેઠકો ઉપર તે કેમ ત્યાંથી ભાગી ગઈ અથવા તો ત્યાંથી નાસી ગઈ એવું કહી શકાય કે પોતાનો ઉમેદવાર, જ્યારે બે હજાર ઓગણીસમાં તેણે ત્યાં પોતાનો ઉમેદવારો ઉભા રાખ્યા હતા. એ સિવાય બે મહત્વપૂર્ણ હાઈ પ્રોફાઇલ જે વાત તમે કીધી કે અમેઠી અને રાયબરેલી. અમેઠીમાં કિશોરીલાલ શર્મા જે સ્મૃતિ ઈરાનીની સામે ઊભા છે અને રાયબરેલીમાં દિનેશ જે સિંહ છે એ એક સમયે સોનિયા ગાંધીના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ હતા અને એક સમયે જ્યારે બે હજાર ઓગણીસમાં આખી સ્થિતિ બદલાઈ તો ત્યાંથી તેઓ અમિત શાહના સંપર્કમાં આવ્યા અને પછી તેઓ કોંગ્રેસમાં આવ્યા આવ્યા અને પહેલી વખત તેઓ બે હજાર ઓગણીસમાં લડ્યા અને ત્યાં હારી ગયા. આખી મહત્વની વાત એ છે કે અમિત શાહ તો એ પ્રચારમાં ગયા ત્યાં, પણ વડાપ્રધાન જે રીતે બે હજાર ઓગણીસમાં ગયા હતા તે આ વખતે આ વખતે તેઓએ ટાળ્યું છે ત્યાં જવાનું. એમને ખબર છે કે જો ત્યાં સ્મૃતિ ઈરાની માટે તેઓ પ્રચારમાં જાય તો એ કિશોરીલાલની શર્માની સામે, કિશોરીલાલ શર્મા જે છે એની સામે પ્રચારમાં જઈ રહ્યા છે. એટલે જે ટ્રીક હતી કોંગ્રેસની કે તેણે જાણી જોઈને રાહુલ ગાંધીને ન ઉતારીને સીધા રાયબરેલીથી ઉતાર્યા અને ત્યાં કિશોરીલાલ શર્મા જે જે ઓગણીસો એંસીમાં કોંગ્રેસના એક નેતા સાથે ત્યાં રહેવા આવ્યા અમેઠીમાં અને પછી અમેઠીના રહી બનીને રહી ગયા. એટલે તમે સમજો, લુધિયાણાનો એક વ્યક્તિ ત્યાં આવીને કે એલ શર્મા ત્યાં રહી જાય છે અને ગાંધી પરિવારનો વફાદાર તરીકે તમે એને કહી શકો કે ત્યાં તેઓ મેનેજર તરીકે કામ કરતા હતા, તેમના નજીકના ત્યાં લોકો હતા, એમની ઓફિસ સંભાળતા હતા. પણ સ્થિતિની સામે આજે ત્યાં ઊભા તેઓ રહ્યા છે. એટલે મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે ત્યાં એ જે સિગ્નલ કહેવાય નક્કી રાજનીતિની અંદર કૃષ્ણા, નાના નાના સિગ્નલો તમારા પકડવા પડે. અને હવે જો એક દિવસ પહેલા જ જેપી નડ્ડા જે એક્સટેન્શન ઉપર છે કહી શકાય રાષ્ટ્રીય અધ્યક્ષના બીજેપીમાં, તેઓ એક વાત એવી કીધી કે હવે આરએસએસને તેમની જરૂર નથી, કારણ કે હવે બીજેપી પોતાની રીતે મોટી પાર્ટી થઈ ગઈ છે અને હવે આરએસએસની જરૂર નથી. સ્થિતિ તમે સમજો, કારણ કે જે રીતે મતો સતત ઘટી રહ્યા છે શહેરી વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં, જે રેકોર્ડ સ્તર બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રવાદના નામે પુલવામા હુમલો થયો એના પછી જે છ થી સાત ટકા મતો ભાજપમાં વધારો થયો હતો, એ છ થી સાત ટકા મતો જે તે દર વખતે વોટિંગ પર્સન્ટેજમાં ઘટાડો થઈ રહ્યો છે, જેની ચિંતા સ્વયં ઇલેક્શન કમિશનથી લઈને ભાજપ, કોંગ્રેસ તમામને થઈ છે કે કેમ આ ઘટાડો થઈ રહ્યો છે. હવે જે રીતે કાલે નિવેદન આવ્યું છે એ વાતથી આરએસએસને એકથી એક રીતે સૂચના આપી દેવામાં આવી છે કે હવે તેઓ કામ નથી કરી રહ્યા તો હવે તેમની જરૂર નથી અને હવે જાતે બીજેપી પોતાનું કામ કરશે. હવે જોવાની વાત એ છે કે હા, કઈ રીતે આ તમામ વસ્તુ થાય છે. તમને એક વાત એ પણ યાદ કરાવી દઉં કૃષ્ણા કે જ્યારે પહેલી ચરણનું મતદાન થયું હતું એના પછી એના બીજા કે ત્રીજા દિવસે નાગપુર ગયા હતા, ત્યાંના ગવર્નર હાઉસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, પણ ત્યાં કિન્નરોના એક સરદાર છે તેમની સાથે તેમની મુલાકાત કરી, મોહન ભાગવત સાથે તેમણે મુલાકાત કરી નહોતી. આ દસ વર્ષની અંદર તમને વાત કરું તો મોહન ભાગવત સાથે સામાન્ય રીતે જે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એટલે અટલ બિહારી જ્યારે હતા ત્યારે એક સીધી રીતે એક સમન્વય સ્થિતિ હતી કે કોઈ સરકાર્યવાહક એવા કોઈ વ્યક્તિ જે છે સીધી રીતે મોહન આપણે આરએસએસ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેતુનું કામ કરતા હતા. પણ જ્યારે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે તેમણે આ વ્યવસ્થા આખી બદલી દીધી. બદલવાના કારણે હવે સ્થિતિ એવી થઈ છે કે લોકોને અથવા આરએસએસના લોકોને અમિત શાહને કોઈ વાત કહેવાની છે અને અમિત શાહ પછી વડાપ્રધાનને કહે છે, અને પછી વડાપ્રધાનને કંઈ પણ વસ્તુ કહેવાની હોય છે તો તે અમિત શાહને કહે છે. એટલે એક આખી સ્થિતિ જે બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસ સુધી બદલાઈ, એમાં અત્યાર સુધી જાહેરમાં જો એક કોઈ એક બેઠક થઈ હોય જેમાં સરકાર અને જે આરએસએસની વચ્ચે જે સમન્વય સમિતિ છે એ બે હજાર પંદરમાં દિલ્હીમાં થઈ હતી. મધ્યપ્રદેશ ભવન જે અત્યારે ત્યાં તૂટી રહ્યું છે, રિનોવેશન તેનું કામ થઈ રહ્યું છે, એની અંદર ભાજપના તમામ દિગ્ગજ નેતા, સ્વયં વડાપ્રધાન અને મોહન ભાગવતથી તમામ લોકો, મોહન ભાગવત સહિત તમામ લોકો હતા. અને પછી એની બેઠકો થયા પછી હજુ સુધી ક્યારેય જે વડાપ્રધાન છે આવી રીતે કોઈ બેઠકમાં હાજરી તેમણે આપી નથી. અને એટલા માટે જ કહું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ જ જે એમનો રવૈયો રહ્યો છે, આ જ તેમનો વ્યવહાર રહ્યો છે, એના કારણે જે બે હજાર પચીસમાં આરએસએસ પોતાનું શતાબ્દી મહોત્સવ ઉજવવાનો હતો એને કેન્સલ કરી દીધું છે કે જે મોટા પાયે તેઓ કરવાના હતા તેની જાહેરાત સ્વયં મોહન ભાગવતે કીધું કે આવી આપણે કરવાના નથી. એટલે ક્યાંક ને ક્યાંક એક નારાજગી જે સ્વયં આરએસએસમાં એ છેલ્લા બે ત્રણ વર્ષથી સતત હતું અને એ આ ઇલેક્શનમાં દેખાઈ રહ્યું છે. અને હવે જે રીતે જેપી નડ્ડાએ પોતાની વાત મૂકી છે એને સીધી રીતે આરએસએસને ચીમકી આપી છે કે તમે તમારું કામ કરો, કારણ કે વૈચારિક ગઠબંધન છે, અમે અમારું કામ કરશું, કારણ કે હવે અમે એમ રીતે મોટા થઈ ગયા છે. એના કારણે એવું માનવામાં આવે છે કે આ નિવેદન જેપી નડ્ડા ન આપી શકે. આ નિવેદન છે એ માત્ર અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કહેવાથી તેઓએ આ વાત કહી હશે. હવે સ્થિતિ એ છે કે જો આરએસએસના લોકો ઘેરે બેસી ગયા, કારણ કે આરએસએસની એક પ્રવૃત્તિ એ હોય છે કે એ ક્યારે પણ કોઈ પણ રીતે વિરોધમાં મતદાન કરતું નથી. તમને કહું કે જ્યારે આરએસએસ, જ્યારે બીજેપી નહોતું અને જનસંઘ હતું, ત્યારે કોઈ આરએસએસના જે ગોલવેલકર હતા એમનેથી પૂછ્યું કે આ જનસંઘ અને તમારે વચ્ચેનું નાતો શું છે, ત્યારે હું તમને કહી દઉં કે તેઓ સીધી રીતે એવું કહેતા કે જે જનસંઘ છે અમારું જમૂરું છે, અમે મદારી છીએ, અમે જમુરાને કહીએ તું નેતા બની જાય તો એ નેતા બની જાય, અમે કહીએ કે તું આર્મીમાં જતો રહે તો આર્મીમાં જતો રહે, એને કીધું તું સમાજ સેવક બની જાય તો તું સમાજ સેવક બની જાય. અત્યારે ભાજપ એવી સ્થિતિમાં નથી રહ્યું એ વાત સાબિત કરવાનો પ્રયત્ન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જે એમ સમર્થકો છે ખાસ કરીને બીજેપીને એમણે કીધું છે. વાત ચાર તબક્કા નીકળી ગયા છે, ચાર તબક્કામાં કોને બહુમત મળશે કોને બહુમત નહીં મળે એ તો પેટીઓમાં કે જ છે, પણ જે રીતે સતત ગ્રાફ નીચે જઈ રહ્યું છે, જે રીતે વિવાદોમાં સતત વડાપ્રધાન આવી રહ્યા છે, જે રીતે નિવેદનોથી તેઓ સતત ક્યાંક શરૂઆત એમણે કરી હતી ભ્રષ્ટાચારથી, એના પછી હિન્દુ મુસ્લિમ, પછી ભેંસ, પછી મંગલસૂત્ર અને પછી, કારણ કે મોટી વાત એ છે કે તમને કહું કે આજથી આઠ સાત આઠ દિવસ પહેલા બે ત્રણ જજો અને કેટલાક સિવિલ સોસાયટીના લોકોએ પત્ર લખ્યો કે જો તમારે વડાપ્રધાનને જાહેર મંચ ઉપર આવીને નિવેદન આપવું જોઈએ, જાહેર મંચ ઉપર આવીને તેઓએ ડિબેટ કરવી જોઈએ રાહુલ ગાંધી સાથે, તો એ વાતનો જવાબ હજુ સુધી આપી શક્યા નથી.
જી
કોંગ્રેસ સતત આક્રમક દેખાય છે. ઇવન કેજરીવાલે કાલે જે રીતે દિલ્હીમાં કર્યું એ પણ એક લોકોનું ધ્યાન આકર્ષણ કરવા માટે અને શક્તિ પ્રદર્શન કરવાનું એક ઉદ્દેશ્ય હતું. એટલે પાંચમા ચરણ પછી છવ્વીસ, તમે પચીસ કે પચીસ તારીખે છઠ્ઠું ચરણ અને એક તારીખે સાતમું તબક્કો. આજે જે છે એ અનેક લોકોનું ભાવિ સીલ થવાનું છે અને એની જ નજર તમામ ઉપર છે કે ચાર તારીખે જ્યારે મતપેટીઓ ખુલશે, કારણ કે અનેક પ્રકારના સવાલો પણ ઊભા થયા છે એની અંદર કે મતપેટીઓમાં ચૌદ દિવસ કેમ તમારે પ્રકારનું લાગે છે.
જી
સુપ્રીમ કોર્ટે પણ એન્ટ્રી તમામ વસ્તુઓ કરી છે. પણ હવે જોવાનું હોય છે કે આજે પાંચ વાગે છ વાગે સુધી કેવી પરિસ્થિતિ હોય છે અને મતદાન પ્રતિશત કેવી રીતે વધે એ તમામ લોકો પ્રયત્ન કરી રહ્યા છે, પણ એ વધી નથી રહ્યું એ ચિંતાનો વિષય છે. કૃષ્ણા.
જી જી આભાર સમગ્ર માહિતી આપવા માટે અનિલ. તો સાધ્વી નિરંજન જ્યોતિ સહિત અનેક દિગ્ગજોના ભાવિનો ફેસલો આજે ઈવીએમમાં લોક થશે. આજે લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કા માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે.
और प्रत्यारोप एक दूसरे पर ज्यादा लगाए जा रहे हैं, ये देश व जनहित में ठीक नहीं है। इसलिए मेरी सभी पार्टियों को ये कहना है कि उनको देश और जनहित के जो मुद्दे हैं उनको प्राथमिकता देनी चाहिए।
क्या लग रहा है कितनी सीटें आ रही हैं इस बार बहुजन समाज पार्टी की?
देखो, ऐसा है, अभी तो वोट पड़ रहा है पांचवें चरण का, अभी दो चरण और बचे हुए हैं, तो वोट पड़ जाने तो जब रिजल्ट आ जाएगा आएगा मेरी बात सुनो, जब रिजल्ट आएगा तो दूध का दूध और पानी का पानी हो जाएगा।
ये जो भाजपा चार सौ पार का दावा कर रही है, नहीं ये जो भाजपा चार सौ पार का दावा कर रही है मैम, आप इसको कैसे देखती हैं?
देखो, हर पार्टी अपना दावा करती है, कोई भी हो, चाहे बीजेपी है, कांग्रेस है, सभी पार्टियां दावा करती हैं कि हम सरकार बना रहे हैं, लेकिन जब रिजल्ट आएगा तब मालूम पड़ेगा कि सरकार कौन सी पार्टी बना रही है और किस पार्टी को कितनी सीटें मिल रही हैं।
जी, इंडिया इंडिया गठबंधन लगातार ये कह रहा है कि हम लोग बढ़त की ओर बढ़ रहे हैं, आप इसको कैसे देखती हैं?
बहन जी, आपने तमाम जनसभाएं की हैं, किस तरीके से जन समर्थन मिल रहा है? क्या चीज?
इंडिया गठबंधन कह रहा है कि इस बार हम लोग सरकार बनाने जा रहे हैं।
अभी ये तो पिछली बार भी बोल रहे थे जब पार्लियामेंट का, मैंने अभी जैसे तेईस तारीख को मेरा प्रोग्राम मिर्जापुर में भी है, इसके बाद फिर मैं बिहार जा रही हूँ और अगले दिन चौबीस तारीख को फिर मैं पंजाब भी जा रही हूँ। ऐसा तो मैंने ये महसूस किया है, मैं अपनी पार्टी का बता रही हूँ कि लोगों में काफी जोश है और अकेले यूपी में नहीं, यूपी के अलावा भी जो दूसरे राज्य वहां पर भी बीएसपी के लोगों में बहुत जोश है और इस बार अच्छा रिजल्ट आएगा।
मायावती जी, लगता है आपको इस बार बदलाव होगा?
मुझे तो लग रहा है हूँ कि लोगों में काफी जोश है और अकेले यूपी में नहीं, यूपी के अलावा भी जो दूसरे राज्य वहां पर भी।